કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર ગુજરાતી ટ્રેન્ડિંગ વરસાદવાળું સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર બ્લોગ સ્પોટ. મિત્રો, પહેલાં ઠાકોર એડિટર લખતેલા તો વેબસાઇટ ઓપન થતેલી મિત્રો. હવે આપણે આપણે ઠાકોર એડિટર બ્લોગ સ્પોટ લખવાનું રહેશે તો જ વેબસાઇટ ઓપન થશે, નહીંતર વેબસાઇટ ઓપન થશે નહીં મિત્રો. અને સર્ચમાં પણ નહીં આવે મિત્રો. ઠાકોર એડિટર ખાલી લખશો તો તો આખું લખવાનું રહેશે મિત્રો. આટલું લખ્યા પછી સર્ચ પર ટચ કરી દેવાનું. આ રીતે સર્ચ કરશો એટલે આવી જશે મિત્રો વેબસાઇટ, જોઈ લો. પહેલાં ડોટ ઇન આવતેલું, હવે મિત્રો આપણે બ્લોગ સ્પોટ આવશે, Thakor editor dot blogspot dot com. નીચે ઠાકોર એડિટર લખેલું હશે, લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો, સર્ચ થઈને આપણી વેબસાઇટ ઓપન થઈ જાય એટલે અહીંયા તમને ઉપર સર્ચનું ઓપ્શન દેખાય, આ સર્ચ પર ટચ કરી દેવાનું. અહીંયા કોડ લખવાનો રહેશે મિત્રો આપણે. તો કોડ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો, ત્યાંથી જોઈ લેવાનો તમારો કોડ. કોડ લખીશું ત્રણ જીરો નવ આઠ ત્રીસ અઠ્ઠાણું લખી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. મિત્રો, સર્ચ થઈને આપણું આર્ટિકલ આવી જશે મિત્રો. મેદુ વડા રેસીપી લખેલું હશે મિત્રો, તમારે જોઈ લેવાનું મિત્રો. મેદુ વડા રેસીપી લખેલું હશે, આના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જાઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. બધા પ્રોજેક્ટ તમારા દેખાશે મિત્રો. પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો, ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી ફોટો અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ચેન્જ કરી લેવાનો, એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણું ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ચેન્જ કરવા માટે અહીંયા નીચે લખે ગ્રુપની લેયરો બધી આપેલી હશે, લાલ કલરમાં દેખાતી હશે મિત્રો. ગ્રુપ વન પર ટચ કરી દેવાનું. બધી ટેક્સ્ટ લિરિક્સમાં તમારે ફોન્ટ ચેન્જ કરી લેવાના મિત્રો. એડિટ ગ્રુપ પર જવાનું. અહીંયા ઉપરવાળી ટેક્સ્ટની લાઇન આપેલી છે, આ લાઇન પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું. ઉપર મિત્રો અહીંયા ફોન્ટનું નામ આપેલું છે, એના પર ટચ કરી દઈશું. વ્યૂ ઓલ ફોન્ટ પર ટચ કરી દેવાનું. હવે મિત્રો ઉપર ત્યાં લાઇન પર ટચ કરી દેવાનું. અહીંયા ઇમ્પોર્ટ રાખવાનું મિત્રો, તો જ ફોન્ટ દેખાશે, નહીં તો ફોન્ટ દેખાય નહીં. આ બધી ટીક અનટીક કરી દેવાની. અહીંયા ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોન્ટ એડ કરવાનો હોય ફોન્ટ લઈ લેવાનો. આપણે આ ટેલિગ્રામ પર મળી જશે ફોન્ટ મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. અહીંયા આ રીતે ઇમ્પોર્ટ કરી લેવાનો. બેક જઈશું, અહીંયા સર્ચ કરશો એટલે ફોન્ટ આવી જશે મિત્રો અને એડ કરી લેવાનો. આ રીતે બધા ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ચેન્જ કરી લેવાના. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. આ રીતે બધા ફોન્ટ ચેન્જ કરી લેવાના મિત્રો ટેક્સ્ટ લિરિક્સમાં. અને ફોટો ચેન્જ કરવા માટે ફોટો નીચે ફોટો આપેલો છે, ફોટા પર ટચ કરી દેવાનું. કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબર વાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું. આટલું કામ કરશે એટલે ઉપર આવશું મિત્રો. ઉપર અહીંયા તમને ઉપર પહેલાં મિત્રો આંખના બટન પર બે ઇફેક્ટ ઓફ છે, તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. પાર્ટિકલ હતું મિત્રો, જોઈ શકો છો. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. સ્ટેટસ રેડી થઈ જાય એટલે મિત્રો ઉપર સેટિંગના બાજુવાળા તીરવાળું ઓપ્શન દેખાય, એના પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.